અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ગઈકાલે રાત્રેના સમયે દારૂની મહેફિલ માણનારા 100થી વધુ લોકો સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદના સાણંદ ખાતે આવેલા ગ્લેડ વન ગોલ્ફ રિસોર્ટ ખાતે બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલ થતી હોવાની બાતમીના આધારે અમદાવાદ ગ્રામ્ય પોલીસે મળી ત્રણ પોલીસ સ્ટેશનની કમ્બાઇન ટીમ સાથે ઘટનાસ્થળે જઈ રેડ પાડવામાં આવી હતી. પોલીસ રેડ દરમિયાન સ્થળ પરથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે 39 લોકોને નશાની હાલતમાં ઝડપી લીધા હતા, જેની સામે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં સાણંદ ખાતે આવેલા ગ્લેડ વન રિસોર્ટના બેન્ક્વેટ હોલમાં રિયલ એસ્ટેટના વ્યવસાય સાથે જોડાયેલા પ્રતિક સાંઘીની બર્થડે પાર્ટીના આયોજનના ભાગરૂપે આ મહેફિલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ લોકો હોવાની આશંકા હોવાથી અમદાવાદ ગ્રામ્ય પોલીસની ત્રણ ટીમ દ્વારા 50થી વધુ પોલીસકર્મીઓ દ્વારા રાત્રે ઘટના સ્થળે રેડ પાડવામાં આવી હતી, જેમાં 26 મહિલા અને 13 પુરુષો સહિત 39 લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા હતા, જેમની અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આ તમામ સામે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. POLAD GUJARAT NEWS, bureau report.